Akashvani જે Bhuj કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ 'રૅયાણ'.
એ રામ રામ 'રૅયાણ' કાર્યક્રમ સુણદલ મિણી ભારેં કે ને ભેનરેં કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, કોરો વાવડ ॾियो था भला?
વાવડ त નીલમબેન નિત્ય વેજ તા.
હા.
કીક ને કીક ગાલ વેજ. કડેક ખેતી जी વે, કડેક પશુપાલન जी વે, કડેક શિક્ષણ जी વે, કડેક આરોગ્ય जी વે. અને અજ જી ગાલ આય ને એ થોડી વિશિષ્ટ આય.
બરાબર. હા, ઈ મેળે ॻાલ્હિयूं त रૅયાણ में हुए ज. અને હેરદે ફેરદે વળી ॿई કંઈક વિશેષ ॻાલ્हि મિલી વઞે त से પણ પા આવરે ગિનો પાંજી રૅયાણ में.
હા, સચી ગાલ.
હાણે મૂંખે લાગે તો અહીં કેॾા કેવર ફેરલે વિયા હુઆ ભલા.
હેવા નીલમબેન હેરદે ફેરદે આય ને સે હિકડા બાળ કલાકાર કચ્છી ચેમ્પ એડા શ્રી તુભ્યમ આશિષ શાહ કે મિલે જો મોકો મિલ્યો.
બરાબર.
ઉમર में નંઢા પણ કલાકાર વડે ગજે જા ભલા.
ઈ કો.
હા, તબલા વગાઈએ તા અને કલાકારે ભેરી પણ સંગત કરીએ તા. એની કે એવોર્ડ પણ મિલ્યા આઈ અને ભણે में પણ બરાબર આઈ.
બરાબર, એટલે તબલે તે આંગળીયું રમે થયું.
હા.
હા, त પા એની કે મિલદાસી, જરૂરથી મિલદાસી.
આંગળીયું રમે થયું ને તાલબદ્ધ લય में આંગળીયું એની જ્યું તબલે તે થાપ્યું ગને થયું. અને આઉં त એની કે મિલ્યો સોયો અને પાંજે ભારે લે એન જો રેકોર્ડિંગ પણ કયો આય. તો પા એની કે મિલદાસી ને સુણદાસી એની જી જો કોઈ કલાકારીગીરી આય ને એનકે અને ભેરી ભેરી માણીદાસી પણ ખરા.
त સંગીત જે સથવારે રૅયાણ કરે જી આય અને તબલા ઈ ખાસા અहिड़ा વઘા તે ઈ જરાક રેકોર્ડિંગ में આઉં સો ભલા. त અચો હાણે પા મિલો કચ્છી લિટ્ટલ ચેમ્પ તુભ્યમ આશિષ શાહ કે અને એની કે તબલા વગાए जी પ્રેરણા कीअं મિલઈ અને કहिड़ी રીતે ई શોખ જાગ્યો અને શોખ કે કેળવ્યો અને હાણે અॻિયાं વધે તા, इन વિષય जी મિળે ॻાલ્હિयूं પણ સુણો અને એની જો જેકો તબલે જો કસબ आहे વગાए જો ઇનકે પણ સુણો.
त અચો સુણો.
એ રામ રામ તુભ્યમ.
એ રામ રામ.
તુભ્યમભાઈ, તમારી ઉંમર શું છે?
મારી ઉંમર 12 વર્ષ અત્યારે રનિંગમાં હાલે છે.
બરાબર, 12 વર્ષની ઉંમર છે. તો હમણાં તમે અભ્યાસ કરો છો?
હા, સાતમા ધોરણ.
બરાબર, સાતમા ધોરણમાં અભ્યાસ કરો. કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
માતૃછાયા.
બરાબર, માતૃછાયામાં સાતમા ધોરણમાં અભ્યાસ કરો છો. ત્યાં કયા કયા વિષયો શીખવામાં આવે છે?
ત્યાં ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સાવી.
બરાબર, એટલે વિવિધ વિષયો તમને શીખવવામાં આવે છે. આ શૈક્ષણિક વિષયો સાથે બીજું ઇતર પ્રવૃત્તિમાં શું શીખવવામાં આવે છે?
ઇતર પ્રવૃત્તિમાં ઉમાં રમતગમત, કાર્યાનુભવ, સંગીત, ચિત્ર વગેરે શીખવવામાં આવે છે.
બરાબર, એટલે શિક્ષણ સાથે બીજી ઇતર પ્રવૃત્તિ પણ કરવામાં આવે, જેમાં સંગીત પણ શીખવવામાં આવે છે.
હા.
તમને સંગીતમાં વધુ શેમાં રસ છે?
મને સંગીતમાં તબલામાં વધુ રસ છે.
બરાબર, તો તબલા તમે શીખો છો?
હા.
બરાબર, તો આ તબલા શીખવાનો તમને આઈડિયા કે વિચાર કઈ રીતે આવ્યો?
તબલા શીખવાનો વિચાર જ્યારે હું સ્કૂલમાં મેં જોયો ને કે મારા જ એજના જે છોકરાઓ છે એ મારાથી પણ સારી રીતે વગાડી શકે છે, ત્યારે મારા કને બસ ઢોલક હતું, એ ઢોલક હું ઘરે વગાડતો.
બરાબર.
અને એ છોકરાઓને જોઈને મેં તબલા ક્લાસ જોઈન કર્યો.
બરાબર, પછી તમારા ઘરમાં પપ્પા કે કોઈ આમ વગાડતા કે ગાતા કે એવું કંઈ કરે છે?
હા, આ વારસાગત રીતે મળેલ છે.
બરાબર.
મારા નાનાથી આ પરંપરા ટાઈપ છે. મારા નાનાથી પપ્પાને સિંગિંગનો વારસો મળ્યો અને એમાંથી મને તબલા વાદનનો.
બરાબર, એટલે ઘરમાં તમે પપ્પાને એને જોતા ગાતા અને એટલે તમને પણ થયું કે હું પણ કંઈક શીખું.
હા.
અને તમે તબલા શીખવાનું પસંદ કર્યું, બરાબર? તો કેટલા ટાઈમથી તમે તબલા શીખો છો?
હું 4 વર્ષથી તબલા શીખવા જાઉં છું.
બરાબર, તો તબલા શીખો છો તો હજી સુધી તમે કઈ પરીક્ષાઓ પાસ કરેલી છે તબલાની?
3 વર્ષ સુધીની મેં બધી પરીક્ષાઓ પાસ કરી છે.
તો હમણાં સુધી જે જે પરીક્ષા, એટલે કઈ કઈ પરીક્ષાઓ આપેલી છે તમે?
એટલે પ્રવેશિકા, પ્રવેશિકા પ્રથમ, પ્રવેશિકા પૂર્ણ.
બરાબર, એટલે તમે 2 થી 3 પરીક્ષાઓ આપેલી છે, બરાબર?
હા, 3 વર્ષ સુધી.
3 વર્ષ, બરાબર. તો અમને કંઈક હવે સંભળાવો, તમે શું સંભળાવશો?
સૌપ્રથમ તીન તાલ સુન.
બરાબર.
બરાબર. તો આ તાલની માત્રા કે કાંઈ જણાવશો?
આ તાલની માત્રા 16 છે. સમ પહેલી માત્રા પર છે, દરેક ખંડમાં ચાર ચાર માત્રા.
બરાબર. તો તમે જાણો એ સરસ છો અને વગાડો પણ સરસ છો. બરાબર. તો હવે તમે આને રોજ શીખવા જાઓ છો તબલા?
ના, આમાં એ લોકોનું સંસ્થા છે ને, એટલે એ લોકોનું અલગ અલગ આમ ટાઈમિંગ છે.
બરાબર.
સોમથી બુધ, પછી બુધ પછી ગુરુ મૂકીને શુક્ર.
બરાબર.
એવી રીતે એકાંતરે એકાંતરે શીખવા જવાનું.
બરાબર, એકાંતરે શીખવા જાઓ ને પછી ઘરે રિયાઝ કરો તમે?
હા, એ રોજ 1 કલાક જેટલું રિયાઝ કરું છું.
બરાબર. અને જ્યારે શીખવા જાઓ તો કેટલો ટાઈમ તમને ત્યાં શીખવાનું હોય?
ત્યાં 3થી 6 તબલા ક્લાસ ચાલુ હોય. જેને જે ટાઈમ ફાવતું હોય એ ટાઈમમાં આવે. કોઈ 3થી 4માં આવે, કોઈ 4થી 5માં આવે ને કોઈ 5થી 6માં આવે.
બરાબર. તમે કઈ સંસ્થામાં શીખવા જાઓ છો ને કોણ તમને શીખવે છે?
હું ઉમા ભુજમાં માતૃછાયા સ્કૂલની સામે જ એક સ્કૂલ છે, શિશુ વાટિકા સ્કૂલ.
બરાબર.
એનામાં આશાપુરા વુમન્સ એકેડમી કરીને એક એકેડમી છે, ઉમાં શીખવા જાઉં છું. ત્યાં મને તબલા ક્લાસના ગુરુ એટલે મારા ગુરુ ભદંતભાઈ અંતાણી મને શીખવે છે.
બરાબર, સરસ. તો હવે તમે શીખો છો અને અમને સંભળાવો છો, તો હવે વધુ એક તાલ સમજાવો.
હું તમને હવે એક તાલ સંભળાવું.
બરાબર. બરાબર. આ તાલ વિશે થોડું જણાવો.
આ તાલમાં 12 માત્રા છે, પહેલી માત્રા પર સમ આવે છે.
બરાબર. હવે તમે આટલું બધું સરસ વગાડો છો તો બીજે ક્યાં તમે વગાડવા કે જાઓ છો?
હું મારા પપ્પા જોડે એમના ધાર્મિક, અમારા જૈનના ધાર્મિક પ્રોગ્રામોમાં જાઉં છું વગાડવા.
બરાબર. તો ત્યાં શેના ઉપર સંગત કરો છો?
અમે તો જે અમારા સ્તવન ને ભજન ને એ હોય ને એના ઉપર જ વગાડીએ.
બરાબર. જૈન સ્તવન ને ભજનમાં તમે વગાડો સાથે, બરાબર ને? અચ્છા, તો કોઈ બીજો કોઈ તાલ કે કોઈ વગાડીને બતાવો અમને.
તમને, હા, હું તમને એક ચક્રધાર ટુકડો સંભળાવું.
બરાબર.
તમે આમ તબલા લગભગ કોન્સ્ટન્ટ એટલે એકી ધારું કેટલા સમય સુધી વગાડી શકો?
એકી ધારું હું 2 કલાક સુધી તો વગાડી શકું.
બરાબર, એટલે તમે 2 કલાક વગાડેલું છે, બરાબર? એટલે રોજ રિયાઝ અભ્યાસ કરતા હો અને શીખતા હો તો તમે આટલું એક ધારું વગાડી શકો. તુભ્યમ, તમને કોઈ તબલા વાદન માટે કોઈ એવોર્ડ કે પ્રમાણપત્રો કે મળેલા છે?
હા, એક ટ્રોફી અને 2 પ્રમાણપત્ર મળેલા છે. એમાં ટ્રોફીમાં છે આશાપુરા કલા દર્શનમમાં પ્રથમ ક્રમાંક અને પછી પ્રમાણપત્રમાં અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય મંડળ મુંબઈ તરફથી વિશિષ્ટ યોગ્યતામાં અને બીજો કલા મહાકુંભનો તૃતીય સ્થાન.
બરાબર, તો તમને નાની ઉંમરે પણ ઘણા બધા એવોર્ડ ને પ્રમાણપત્રો પણ તબલા વાદન માટે મળેલા છે, બરાબર? હવે તમે છે ને તમારી પસંદગીનું કોઈ ગીત સંભળાવી દો.
હવે પસંદગીનું ગીત છે મારું ગરવી ગુજરાત, એના ઉપર હું તબલા વગાડીશ.
ભલે, વગાડો. તુભ્યમભાઈ, તમારું તબલા વાદન સાંભળી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
એ રામ રામ.
त આનંદ ભા, ही लिटिल चैम्प जूं आंगरियूं त तबले ते बराबरि रमे थियूं भला, लयबद्ध तालबद्ध बराबरि मात्राऊं ने बराबरि सम ते थापी अची वञे।
હા.
મજા વઈ સુણે जी। अने પાંજા સુણદલ ભા ભેણ મિણે શ્રોતા મિત્ર એની કે પણ મજા આવઈ હૂંદી અને જ નંઢા શ્રોતા મિત્ર પણ સોયો હૂંદો ન त એની કે પણ કંઈક પ્રેરણા મિલઈ હૂંદી કે જંહિંખે સંગીત જો શોખ હૂંદો त ई इन में પણ અॻિયાં વધંદા અहिड़ी આશા રખો. અને હાણે थे नेरो ઘડિયાળ જો કાંટો त અॻિયાં વધંદો જ વિયો ને ટેમ પૂરો થયેલે આયો त રૅયાણ કે અજ त हिते અટકાइणी પવંદી.
त રૅયાણ કાર્યક્રમ સોંધલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ ભેણ આકે પણ આનંદ બાજા જજા કરને રામ
રામ રામ રામ રામ રામ રામ. રૅયાણ ही वो असांजो કચ્છી કાર્યક્રમ. હિન કાર્યક્રમ જો પ્રસારણ Akashvani Bhuj કેન્દ્ર તાં કરે में આયો.